સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તેર વર્ષીય બાળકી સાથે છેડતી કરનાર ઈસમને લક્ષ્મીપુરા પોલીસ દ્વારા તાત્કાલિક ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ, અધિક પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબ, નાયબ પોલીસ અધિક કમિશનર જેસી કોઠિયા સાહેબ તથા બી ડિવિઝનના મદદનીશ પોલીસ કમિશનર આરડી કવા સાહેબના માર્ગદર્શન હેઠળ શહેરમાં શરીર સંબંધિત ગુનાઓ સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવે છે. આ સૂચના અનુસાર લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમડી ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ કાર્યરત ટીમે નીચેની ઘટના અંગે કાર્યવાહી કરી. વડોદરા શહેરના કેએમસી ફૂટવેર દુકાન ખાતે ચપ્પલ ખરીદવા આવેલ તેર વર્ષની એક બાળકી સાથે એક શખ્સે શારીરિક અડપલા કરીને છેડતી કરી હતી. ઘટનાની માહિતી મળતાની સાથે જ લક્ષ્મીપુરા પોલીસની ટીમે આરોપીને તાત્કાલિક ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરી. પકડાયેલ આરોપીનું નામ મોહમ્મદ ફરહાન મોહમ્મદ અફાક કુરેશી. સારી કામગીરી કરનાર અધિકારીઓ અને staff: Police Inspector M D Chaudhary, Police Sub Inspector S G Patel, Head Constable Bharatbhai Gogabhai, Police Constable Mohansinh Gopalsinh, Police Constable Avnibhai Bhalabhai, Police Constable Dharmeshsinh Chhatrasinh.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.